દિનેશભાઈ હિંમતભાઈ ચૌહાણ. ઘરે તો જુઓ. દિનેશભાઈ જીવરાજભાઈ મકવાણા, લાખાજીનગરમાં. મને એ ત્રણ જણા એ ઘરે આવીને એ મારવા આવ્યા હતા. આ પહેલાં એ ત્યાં ત્રણ દાણ ઘા કરી ગયા હતા, હું નહોતો બોલ્યો. અને અહીંયા છાતીમાં મને પહેલાંય સરી મારી હતી, અહીંયા જ ટાંકા લીધા હતા, તોય મેં કેસ નહોતો કર્યો. પછી હાથે નહીં. અને આ દી આવ્યા હતા. અત્યારે એ જોવું હોય તો આવો, અમારો તોડફોડ ડેલો ને એ તોડી નાખ્યું. ત્રણ જણા, દિનેશ હિંમત ચૌહાણ, ગૌશાળા શેરી નંબર 3. ના ના, આપણા પૈસા નથી જોતા.
એટલે ઉછીના તમે આપેલા હતા કે વ્યાજે?
વ્યાજે નહીં, કાંઈ નહીં. ભાઈબંધ હતો, અમે બધા હારોહાર કડિયા કામ કરતા હતા. હું કડિયા કામ જ કરતો, એટલે આપણે કાંઈ નથી જોતા. મેં કહ્યું હશે ભાઈ. પછી મને એ આવું કરવા માંડ્યો.
કરેલો.
આ ત્રણ દાન, આ ચોથી દાન છો મારી માથે હુમલો. અત્યારે જો એ સરિયું હતી અને આ ધોકા હતા અને ધારિયા હતા. આ તે પહેલાં મંત્રેશ આગળ હતું. હા, મેં આપ્યા હતા.
કેટલી રકમ?
એના હોવે તે એ લીધા હતા. જો એ આરતી એના હોવે તે.
કેટલી રકમ આપેલી હતી?
મેં એને આપ્યા હતા વધારે. મેં કહ્યું મારે અમે પાર્ટનરમાં ધંધો કરવા હતું થઈને મેં આપ્યા હતા.
કેટલી રકમ આપી હતી પણ?
હે?
કેટલી રકમ આપી?
1.5 લાખ રૂપિયા પહેલાં આપ્યા હતા. 1.5 લાખ રૂપિયા. મેં કહું તું ધંધો કર, કહું ભાઈબંધ હોય એટલે મેં કહું મેં 1.5 લાખ રૂપિયા મેં આપ્યા. એના ઓ એ 23 લાખ, એટલે 23,000 રૂપિયા લઈ ગયા, બરાબર. આરતી એની વહુ નામ અને ઉર્ફે એ સોની.